શ્રી સુરત વિભાગ મોચી જ્ઞાતિ તાલુકા પંચ દ્વારા શનિવાર તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કન્વેશન બે હજાર ત્રેવીસનું ભવ્ય આયોજન પાલના ગેલેક્સી સર્કલ સ્થિત એસએમસી પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોચી સમાજે તાલુકા પંચના એનઆરઆઈ સહિતના લોકો જોડાવા પામ્યા હતા અને રંગારંગ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, આજે શનિવારે સુરત જિલ્લા મોચી જ્ઞાતિ તાલુકા પંચ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર કન્વેશન પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેરના અડાજણ સ્થિત પાલ સ્થિત ગેલેક્સી સર્કલ પાસે આવેલા સુરત મહાનગરપાલિકાના પાર્ટી પ્લોટની અંદર મોટી સંખ્યાની અંદર બહેનો છે, ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે, ખૂબ જ ઉત્સાહ છે. આવો આપણે અહીંયાથી શરૂઆત કરીએ કે તેઓ શું કહેવા માંગે છે. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ ભાવિકાબેન ધર્મેશભાઈ ટેલર છે.
હા ભાવિકાબેન, શું કહેવા માંગો આજના પ્રસંગ નિમિત્તે?
આજે ખૂબ સરસ આનંદથી અમે એન્જોય કરી રહ્યા છીએ અને ખૂબ સરસ આયોજન કર્યું છે અને અમને ખૂબ મજા આવી. અમારું પરફોર્મન્સ કરવામાં અમને ખૂબ આનંદ થયો અને બીજાના પરફોર્મન્સ માણવામાં પણ અમને ખૂબ આનંદ થયો. Thank you.
આજે અમારા કોરિયોગ્રાફરની મહેનત અમને રંગ લાવી. આજે અમે કેટલા દિવસથી પ્રેક્ટિસ કરતા હતા, આજે એનું અમે એટલો આનંદ અને એન્જોય કર્યું છે કે રિયલ અમારા જે સુરત ક્ષત્રિય વાળાનું ગ્રુપ હતું તે ખૂબ આગળથી અમે ડાન્સ કર્યો, તે આજે આવી ગયો.
રાહ જોતા હતા આજે
ને પ્લસ અમારા તાલુકા પંચે પણ બહુ સરસ કાર્યક્રમ યોજ્યો કે અમને સારું પ્લેટફોર્મ મળ્યું, એના માટે એમની આભાર છે.
નવે નવું પંચ આજે ભેગા થયું છે.
બધી પંચ અમારી ભેગી થઈ છે અને અમારા જેવી ફોર્ટી પ્લસ બહેનોને આ પ્લેટફોર્મ મળવું એટલે બહુ મહત્ત્વની વાત છે. આટલા મોટા પ્લેટફોર્મ પર અમે આટલું પરફોર્મન્સ કર્યું, અમારી જ્ઞાતિના હોદ્દેદારોએ બધાને ભેગા કર્યા, એ લોકોની મહેનત આજે આટલું રિઝલ્ટ ફાઇન આપ્યું છે, એના બદલ એટલો ફાઇન એમ કે અમારા પોતાના ઘરનો ઉત્સવ હોય ને એવો આનંદ થાય છે આજે અમને.
હું આજે ફિફ્ટી થ્રીની એજમાં આ ફોર્ટી પ્લસ સાથે હું પણ આ એન્જોય કરી શકું છું અને પરફોર્મ કરી શકું છું, એ માટે હું ગૌરવની લાગણી અનુભવું છું. અને મારી જે મેં આમાં પરફોર્મન્સ કર્યું એની પાછળ અમારી ધ્વનિની કોરિયોગ્રાફી ખૂબ જ સરસ અને એમણે અમારી પાછળ ખૂબ મહેનત કરી છે.
ખૂબ ખૂબ મહેનત છે અમારી કોરિયોગ્રાફરની, ખૂબ મહેનત છે.
અને આ અમારી સૌથી મોટી તાલુકાની પંચ સુરત ક્ષત્રિય મોચી પંચની બહેનો છે આ બધી.
જે આપનું નામ?
ધ્વનિ સુરતવાલા, આ બધાને મેં જ શીખવાડ્યું છે. બધાની ખૂબ જ મહેનત છે. બધાએ એક મહિનાથી પ્રેક્ટિસ કરતા છે. બધા પોતપોતાનું કામ પતાઈ પતાઈને આવે છે.
કોરિયોગ્રાફર છો?
યસ.
શેમાં શેમાં કર્યું આ સિવાય તમે કોલેજમાં?
હા, કોલેજમાં, સ્કૂલમાં, બધી જગ્યા પર મેં કરેલી છે કોરિયોગ્રાફી. પંચમાં બી ઘણી વખત મેં કરેલી છે કોરિયોગ્રાફી. આ એક પંચનું બહુ સારી વસ્તુ છે.
ભરતનાટ્યમમાં વિશારદ, ભરતનાટ્યમમાં વિશારદ કરી.
આ જોઈ બહુ જ મજા આવી છે આજે અમને. અમે બધી રીતે મજા કરી છે, બહુ જ મજા કરી છે. એક મહિનો એટલી બધી પ્રેક્ટિસ કરી છે અમે, બહુ મજા આવી છે.
મારું નામ ગીતા ચાપાનેરિયા છે. આજે અહીંયા એવો માહોલ છે કે એવું લાગે છે કે આપણા ઘરના કોઈના મેરેજ છે અને એનું સંગીત ચાલી રહેલું છે. ફર્સ્ટ ટાઈમ સુરતમાં આવો જોરદાર પ્રોગ્રામ થયો. બધા બધા કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર.
જે આપનું નામ?
હું પારુલ રસિકલાલ નિકલવાલા.
સહ કન્વીનર નાતે શું કહેવા માંગો છો?
હું સહકન્વીનરના નાતે એમ કહેવા માંગુ છું કે આજે અમારા જે સુરત ક્ષત્રિય મોચી સુરત જિલ્લા તાલુકા પંચના નવે નવ પંચો ભેગા મળીને એક જ પ્લેટફોર્મની ઉપર બે હજારથી વધારે માણસો ભેગા થયા અને અમારા તાલુકાના પ્રમુખનું જે સપનું હતું, અમારા કન્વીનર, અધ્યક્ષ, એ બધાની ખૂબ મહેનત અને આજે એક જ જગ્યા પર બે હજારથી વધારે માણસો ભેગા થઈને નવે નવ પંચો ભેગી થઈને આજે ખૂબ સરસ કાર્યક્રમ થયો છે. અને હવે આવનારી પેઢી, જે જુવાન પેઢી છે, એ લોકોને પ્રોત્સાહન મળે અને બાકી પાછળ એ લોકો પણ કંઈક સારા કારો કાર્યક્રમો કરે એવી અપેક્ષા રાખીએ છીએ. અને અમારા આખી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય મોચી સમાજ.
મિત્રો, આ હતા સુરત વિભાગ મોચી જ્ઞાતિ પંચની બહેનો. તેઓ ખૂબ જ ઉત્સાહની અંદર છે, કારણ કે તે લોકો અત્યારે એને જે પરફોર્મન્સ કર્યું છે તેના હિસાબે ખૂબ જ ખુશી ચહેરા પર છે. આવો હવે જે અહીંયા મહાનુભાવો જે વિદેશથી પણ પધાર્યા છે, આપણે તેમને મળીએ.
હું કીર્તિકુમાર ગોવિંદજી પટેલ બર્મિંગહામ યુકેથી આવું છું. જ્યારે મને ઇન્વિટેશન આપ્યું હતી સુરત વિભાગે, તો અમે ઘણો આરામ થયો. મારે હું આવવાનો હતો જાન્યુઆરી એન્ડમાં, ફેબ્રુઆરીમાં, પણ જેવું ઇન્વિટેશન મળ્યું મેં ટિકિટ બુક કરી, આવી ગયો અને આમ હેપી કે હું અહીંયા આવ્યો. એટલી ક્વોલિટી.
આપને આ એવોર્ડ પણ મળ્યો છે આપને.
Thank you very much, કારણ કે ડૉક્ટર વિજયભાઈ બી અમને સવારે ગઈકાલથી ટચમાં હતા અને અમને ખૂબ આનંદ થયો કે બધા સાથે હળી મળી અને મળું છું. અને દર વખતે અમને ઓક્ટોબરમાં બી આજના કાર્યક્રમ માટે સાચું કહેવું, એટલી ક્વોલિટી ગુડ્સ છે કે આ આટલી ક્વોલિટી અમને કદાચ ઇંગ્લેન્ડમાં બી જોવા ના મળે.
આજના કાર્યક્રમમાં વિશે શું તમારે?
અને વેરી ભવ્ય, વેરી એટ્રેક્ટિવ, મ્યુઝિકલ, અને I really enjoyed it, each every program.
ત્યાં વિદેશમાં આપ રહો છો, એનઆરઆઈ છો, ત્યાં આવા પ્રોગ્રામ થાય છે ખરા?
હો, થાય છે, ડેફિનેટલી થાય છે, પણ એ ઘરગથ્થુ જેવા કોઈ કોઈ સારા થાય છે, પણ આજે આ જે ક્વોલિટી કરી છે, આ હા આ ક્વોલિટી કરી છે, જે ઇવન કન્વેનિયર છે, જે એ છે, ઘણું સારું બોલ્યા છે.
અને પણ આપણા દેશની અંદર.
Very nice, thank you.
મિત્રો, હવે આપણા મોચી જ્ઞાતિના જે તાલુકા પંચના છે એમના પ્રમુખ દીપકભાઈ અત્યારે આપણી સાથે છે. જી નમસ્કાર દીપકભાઈ.
નમસ્કાર પ્રકાશભાઈ. શ્રી સુરત વિભાગ મોચી જ્ઞાતિ તાલુકા પંચ આયોજિત આપણો આજનો આ કાર્યક્રમ કન્વેન્શન બે હજાર ત્રેવીસ, એનું અમને હુલામણું નામ આપ્યું હતું કન્વેન્શન બે હજાર ત્રેવીસ. છેલ્લા ચાર મહિનાથી અમે આ કાર્યક્રમ માટે મહેનત કરેલા હતા. આજે એની ફલશ્રુતિ આપને જોવા મળે છે. લગભગ પચીસો સભ્યો સુરત વિભાગના આજે આ કાર્યક્રમમાં હાજર છે. મને બહુ આનંદ છે કે અમે પૂરેપૂરા એકસો ને દસ ટકા એમાં સફળ થયા છે. આ કાર્યક્રમ કરવામાં સુંદર આયોજન થયું છે. જે આપણા યુવા વર્ગ છે, ખાસ અમારે જે એપ્રિશિએટ કરવાના હતા યુવા વર્ગને, જે યુવા વર્ગ આપણા દીકરા દીકરીઓ યુવાન છે તે આપણા સમાજથી થોડા વિલિપ્ત થઈ રહ્યા હતા, તો એને આજે અમે જે ભેગું કરવાનું એક આયોજન હતું તેમાં અમે સો ટકા સફળ થયા છે. આશા રાખીએ છીએ કે આ પ્રમાણે આગળ પણ બીજા અમે કાર્યક્રમ કરતા રહીએ. અમારા આમંત્રિતો વિદેશથી આપણા કીર્તિભાઈ પધાર્યા છે બર્મિંગહામથી, એમનો પણ અમને વારંવાર સહકાર મળે છે. આ માટે હું દરેકનો સરસ સાથ સહકાર બદલ આભાર માનું છું. Thank you very much.
મિત્રો, આ હતા દીપકભાઈ ચૌહાણ, જે સુરત વિભાગ મોચી જ્ઞાતિ તાલુકા પંચના પ્રમુખ છે. આજે ખૂબ જ સરાહનીય કાર્યક્રમ છે અને અત્યારે કરાઓકે ઉપર music પણ ચાલી રહ્યું છે. જે ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે પાલ, ગેલેક્સી સર્કલ, સુરત.